હલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે એરંડામાં બીજું પીયત ચાલુ કર્યું છે. તો એ બીજું પીયત કેટલા દિવસે ચાલુ કર્યું, કયું ખાતર નાખ્યું છે, બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાની છે અને કેવા એરંડા થયા છે એ પણ માહિતી આપશું મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે અને આખો વિડીયો જોઈજો મિત્રો, જેથી કરીને તમને બધી માહિતી મળતી રહે. તો ચાલો તમને બતાવું એરંડા. જુઓ મિત્રો, આવા એરંડા થયા છે અને આપણે પાણી ચાલુ છે, તમે જોઈ શકો છો. તો અંદર જઈને તમને બતાવું એરંડાની ફૂટ કેવી છે, કેવા એરંડા છે. જુઓ મિત્રો, આવા એરંડા છે. આ એરંડામાં આપણે બે કાપણી કરી લીધી છે. તમે જુઓ, આવી રીતના આપણે અહીંયાથી લૂંગ કાપી લીધી છે, ત્યાંથી પણ કાપી લીધી છે. તો બે કાપણી આપણે આની કરી લીધી છે અને બીજું પિયત ચાલુ કર્યું છે આશરે 15 દિવસે. અને હવે નવી ફૂટ પણ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. નવી ફૂટ લેવાનું પણ ચાલુ કરી દીધું છે. અને એરડામાં થોડુંક પોપટી મચ્છી જેવું છે. જુઓ, સહેજ પાંદ કોકડ જેવા લાગે છે, પણ આમાં દવા છાંટા એવું છે નહીં. આવડા મોટા એરંડામાં આપણે કેમ દવા છાંટવી, એટલે દવા નહીં છાંટવી આપણે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે 15 દિવસે બીજું પિયત ચાલુ કર્યું છે. જ્યારે પહેલો પિયત ચાલુ કર્યું ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો અને તમને માહિતી પણ આપી હતી. અને અત્યારે આપણે ખાતરમાં યુરિયા આપીએ છીએ. યુરિયા એક જ આપીએ છીએ, કારણ કે જ્યારે આપણે પહેલું પિયત કર્યું ત્યારે પાળા ચડાવ્યા ત્યારે 20-20-0-13 આપ્યું હતું, એટલે એમાં સલ્ફર આવી જાય, એટલે અત્યારે સલ્ફર નથી આપતા. નહીંતર આપણે યુરિયા ભેગું સલ્ફર આપ્યું હોય તો સારું, જેથી કરીને આપણે જે કંઈ આ લુંગું છે એનો દાણો સારો બંધાય, વજનદાર દાણો થાય. એટલે સલ્ફર અત્યારે નથી આપતા, આવતા ઓલામાં આપણે સલ્ફર આપીશું, મલ્ટી પણ આપીશું. અને આપણે તો આ એરડામાં બે કાપણી કરી છે અને તમે જોઈ શકો છો પાછી અમુક અમુક લુંગો સુકાય છે.
અને 15 દિવસે આપણે બીજું પિયત આપીએ છીએ. અને જૂના વિડીયોમાં ઘણા કમેન્ટ કરતા હતા કે એરડા ક્યારે વાવ્યા છે, તો વાવેતરનો સમય કહું તો મિત્રો 20 જુલાઈની આજુબાજુ આપણે આનું વાવેતર કર્યું છે. એરંડા ઘણા આજેતરા છે, થોડાક વરસાદમાં આડા પડી ગયા હતા અને એમાં નુકસાન પણ થોડુંક હતું, એટલે આપણો એરંડો થોડોક મોળો પડ્યો હતો, પણ પછી સારો થઈ ગયો છે. ખાતર આપ્યું, પાણી આપ્યું એટલે. તો અત્યારે આપણે હજી બીજું પિયત ચાલુ કર્યું છે. અને તો આવી ને આવી માહિતી મિત્રો તમને મળતી રહેશે, આપણા વિડીયોમાં બન્યા રહેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરીને નવા નવા વિડીયો તમને મળતા રહે. દુધરેજીયા Mahipat ચેનલને સપોર્ટ કરજો મિત્રો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.